યમુનાજી શાંત થયા, ગોકુળમાં આવ્યા, બધાને માયાનો આવરણો લાગેલા છે, બધા સુતા છે અને રાત્રિના કોઈને ખબર નથી. એમ એ નંદના નેહડામાં આવી, એ યશોદાના ઓરડામાં જઈ લઈને આવ્યા અને પાછા માયાના બંધનો બંધાણા. સવાર પડ્યું, કંસને ખબર પડી કે આઠમું સંતાન જન્મો, દોડતો દોડતો આવ્યો, ક્યાં છે મારો કાળ, ક્યાં છે મારો કાળ? એટલે વસુદેવજીએ કીધું કે આ તો દીકરી છે, દીકરી તારો કાળ શું હોવાની? તો કે દીકરી હોય કે દીકરો પણ માયા છે, હાથમાંથી છટકી ગઈ. એને નવદુર્ગાનું રૂપ લીધું. બોલો નવદુર્ગા માત કે. અને નવદુર્ગાએ આકાશવાણી કરી કે એક મૂર્ખ કંસ, તને મારવા વાળો તો ક્યારનો જન્મી ચૂક્યો છે, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો. અને માયા હાથમાંથી છટકી ગઈ છે. અને આ બાજુ એ નંદના નેહડામાં, એ ગોકુળની અંદર, એ યશોદાના ઓરડામાં એ સુનંદા છે, એ ઓરડામાં ગઈ તો યશોદાની બાજુમાં કોઈ બાળક સૂતું છે, દોડતી છે. એ નંદજી એ ગૌશાળામાં ગાયોને એ દોવે છે, ત્યાં જઈને કીધું કે નંદજી બધાય હો, બધાય હો, આપના ઘરે લાલો ભયો હે, હાર છે એ સુનંદાને આપી દીધો. અને આખા વ્રજની અંદર સમાચાર મળ્યા છે કે નંદજીના અને આખા આનંદની અંદર આનંદ છવાયો છે અને બધા અંદરો અંદર વાતો કરવા લાગ્યા. એ શણગારો સજી અને નંદજીના આંગણે વધાની વધાઈ આપું છું. બધાઈ હો, બધાઈ હો,
બધાઈ હો, બધાઈ હો,
કૃષ્ણ જન્મ કી બધાઈ હો,
બધાઈ હો, બધાઈ હો.
અને એ ગોકુળની અંદર આનંદ છવાયો છે અને બધા અંદરો અંદર વાતો કરવા લાગ્યા છે.
નંદ ઘેરા નંદ ભયો
કનૈયા લાલ કે.
નંદ ઘેરે.
પોતાની જગ્યાએ ઊભા થઈને.